નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો પહેલી તારીખ નવમો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો સોમવારના રોજ. મિત્રો, આજની જીરાની આવકની વાત કરીએ ને આપણે તો જીરાની આવકમાં સારો એવો વધારો આજે જોવા મળી રહ્યો છે. શનિવારની આવકની વાત કરીએ તો મિત્રો, શનિવારે 800 ગુણી આસપાસની આવક જોવા મળી રહી હતી અને મિત્રો, આજે 1800 ગુણી આસપાસની આવક જોવા મળી છે. ગઈકાલે રવિવાર હતો તેની હિસાબે આવક થોડી જાજી જોવા મળી રહી છે મિત્રો. અને હરાજીનું કામકાજ અત્યારે ચાલુ હતો. ચાલો હરાજીમાં જાસી જાંસી કેવા રહી છે આજના બજાર. અને આ મિત્રો, અત્યારે તમને માહિતી આપી દઉં તેજી મંદી કેવી છે આજની. તેજી મંદીમાં એવું છે મિત્રો કે આજે 30થી 40 રૂપિયા જેવું બજાર ઢીલું કહી શકાય તેવી પોઝિશન આજે દેખાઈ રહી છે મિત્રો. તો આપણે હરાજીમાં રૂબરૂ જાસી અને જાણસી કેવા માલના કેવા બજાર ભાવ થાય છે મિત્રો, અને આપને પણ આખો આઈડિયો આવી છે મિત્રો. અને આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
35 31 દ્વારકેશ.
3571 રૂપિયાનો ભાવ છે. 3571 રૂપિયાનો ભાવ છે. તમે જો આમાં 3571 રૂપિયાનો ભાવ.
હાલ ભાઈ.
3541, 3541 રૂપિયાનો ભાવ છે. 3541 રૂપિયાનો ભાવ છે. તમે જો છો 3541.
3401, 31, 34 31, 41, 51, 61, આ 3461 ગોપી.
3461, 3461 રૂપિયાનો ભાવ છે. 3461 રૂપિયાનો ભાવ છે. જીરું સારું છે.
31, 41, 51, 35 ના. હાલ ભાઈ. હા, 61, 71, હા, 81, 81, 35 81,
3581 રૂપિયાનો ભાવ છે. 3581 રૂપિયાનો ભાવ છે. જે તમે જોશો કલરમાં એકદમ સારી ખીચકોલી કલરમાં માલ છે. 3581 રૂપિયાનો ભાવ છે. કાંઈ જો ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, કાંઈ ન ઘટે ક્વોલિટીમાં. 3581 રૂપિયાનો ભાવ છે આ ક્વોલિટીના.
28, 1, 2, 28, 11. ઈ તું એક માલ મને ખબર હોય ને. 41, 34 41, હાલ ભાઈ. 3451, બીજા 51, આ 34 51, ગોપી 34 51.
3451. 3451 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટીના 3451 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જોશો, 3451.
70, 80,
71 બોયલો તોય.
33 80 થયા. આ તો 90 કહીને વાંધો નહીં.
એવું મારે નથી કરવું, જવા દે.
3371 રૂપિયાનો ભાવ છે. 3371 રૂપિયાનો ભાવ થયા છે અને હવા છે અને મીડિયમ ક્વોલિટીનું જીરું છે. 3371નો ભાવ.
કોણ બોલ્યું? 81, 91, 3291, આ 3291 મીરા.
3291 રૂપિયાનો ભાવ છે. 3291 રૂપિયાનો ભાવ છે. તમે જોવો, આમાં 3291 રૂપિયામાં વેચાણ છે. મીડિયમ ક્વોલિટીનું જીરું છે. કસ્તરે જોવા મળી રહી છે અને હવાઈ મિત્રો આની અંદરમાં જોવા મળી રહી છે.